નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. mahisagar જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી નેહા કુમારીના માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં સ્વીપ કામગીરી અંતર્ગત ખાનપુર તાલુકાના લવાણા ગામે કલેશ્વરી ખાતે painting કમ વર્કશોપ તેમજ ઇલેક્શન painting કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું અને લોકશાહીના પર્વને કલાના રંગ દ્વારા ઉજવવા મતદાન જાગૃતિનો સંદેશ પાઠવવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો. સ્પર્ધાના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાવ્યો. છેલ્લા 7 વર્ષથી રોજ એક વોટર કલર painting બનાવવાની સિદ્ધિથી જાણીતા જિલ્લાના પ્રસિદ્ધ ચિત્રકાર બિપિનભાઈ પટેલે સૌને માર્ગદર્શન આપ્યું. આ કોમ્પિટિશનમાં જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી CL Patel, probational IAS Mahek Jain, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ ચૂંટણી અધિકારી MS Manaj, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અવનીબા મોરી સહિત અધિકારીઓએ પણ painting બનાવી મતદાન જાગૃતિનો સંદેશ પાઠવ્યો. જિલ્લાના ચિત્રકારોની સ્પર્ધાઓમાં ચુનાવ કા પર્વ, લોકશાહી કા ગર્વ, મારો મત એ જ મારું ભવિષ્ય, બુઢે હો યા જવાન સભી કરે મતદાન, મત સે મત ભાગો, પ્રથમ કર્તવ્ય વોટ, મત આપો દેશ બચાવો, 10 મિનિટ દેશ માટે જેવા મતદાન જાગૃતિના સંદેશ સાથે ઉત્તમ ચિત્રો પ્રદર્શની જોવા મળ્યા હતા. સ્પર્ધાના અંતે ઉત્કૃષ્ટ પાંચ મિત્રોને ક્રમ આપી મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ અવસરે ઉપસ્થિત સૌએ મતદાન જાગૃતિની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમમાં નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી નૈલેશ મુનિયા, ખાનપુર મામલતદાર સહિત અધિકારીઓ અને કલા રસિકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.